હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગોકુલ ફાર્મમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોવાના છે કે જે ડીટીના નારિયેલ આપણે ગયા વર્ષે બનાવ્યા હતા એને હવે આપણે ઉતારી લેશું, કારણ કે 13 મહિના આસપાસનો સમય થઈ ગયો. તો આવો મિત્રો, આપણે જોઈએ કે કેવા નારિયેલ ઉતારવા અને તેને પછી ન ઉતારવા, ક્યાં ઉતારવા ને ક્યાં ન ઉતારવા એ પણ આપણે જોઈએ. તો જે આવી રીતના જે છે, જે આમ તો કાળા પડતો ભાગ હોય, બરાબર, એને આપણે ઉતારી લેવાના. આમાં જો એની મેળાઈ જ આ વયું આવે, બરાબર ને? આપણે આને કંઈ કાપવું કે ન પડે, આ એની મેળાઈ છૂટી જાય ને સહેજ આમ વજનમાં ઘણો બધી થોડા પડી ગયા હોય, બરાબર. એમાં આપણે નારિયેળ આજે ઉતારી લઈએ. આવી રીતના હોય ને એ આપણે આ એની મેળાઈ જ વયું આવે, બરાબર ને? એ રીતના આપણે ઉતારી લેવું. અને જે આ હજી છે એ કદાચ હજી 15 દિવસ રહે એટલે વ્યવસ્થિત પાકી જશે. જે ઓલા આપણે આ રીતનું એકદમ કાળાશ ભરતું આખું નારિયેળ થઈ જાય એટલે પછી આપણે ઉતારી લઈએ, તો એ ઉગાવવામાં ને વાવેતર લાયક બહુ મસ્ત થઈ જાય. અને આપણે જે આ વર્ષે બનાવ્યા નારિયેળ એ જ આ આવી રીતના થયા છે, બરાબર ને? આ જે આપણે આવતા વર્ષમાં ઉતારી શકીશું, બરાબર ને? અત્યારે તો એકદમ હજી પાણીવાળા રોપા જ છે. આ રીતના પછી આપણે એને સુકાવા રાખી દઈશું. 30થી 35 દિવસ સુકાવા દઈએ એટલે એ વાવેતર કરવાને લાયક રહી જાય. અને હા મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.